Guys, good morning. I hope બધા મજામાં જ છો. હું પણ મજામાં છું. અને સવાર સવારમાં જોઈ શકો છો બબુનો ધમા. આવું ના હોય બેટા, આવી રીતે ચા નાસ્તો કોઈ કરે? હાય કર દે. હાય નહીં કરો. આમ જીદ્દીલી કેટલી. જ્યાં ખોલ દરવાજો, કોક આવ્યું. સેજ પહોંચી રહેવાની તૈયારી. હાય, આવી જાઓ. ચલો, ચા નાસ્તો કરવાનો હે? ચા બાકી? મોઢું બોઢું ધોઈને આવ્યા? નહીં ધોઈને આવ્યા?
હજુ મોઢું જોયું, મોઢું નહીં જોયું, જો આ બબુ નહીં લીધો, જો નહીં લીધો બબુ. અલે બાબુ ક્યાં જાવ બાબુ?
બાબુ એવું કરે. સવાર સવારમાં આવી ગઈ છે. મોઢું અહીંયા આવીને ધોવે છે, જોઈ શકો છો તમે. આ બાજુ જો તો, એ દીસુ, આ બાજુ. હાય. ચા પીવાની હે ને? તો ફટાફટ ધોઈને આવાય મોઢું. ચલો. આ મેડમે જો સવારમાં કશું જ નહીં ખાવાનું. આમ જો, ગરબા ગાવાનું કીધું હોય ને, મોઢું લૂસી નાખ. લઈ લે લે દુપટ્ટો, મારે હમણાં પાહો લઈ જવાનું. એની ફ્રેન્ડને હવે અમારે જોડે જ રહેવાનું. હે ને દીસુ, અમારે ભેગું રહેવાનું હે ને? રાખવી ને બબુ એને આપણા ભેગી. ચાલ, લઈ જા ચા પીવા. વાટકો લેવા જવો પડશે પણ દીસુ, વાટકા ફૂલ હાઉસ થઈ ગયા. જા વાટકો લેતા એ ઓલા નીચે પડ્યો હશે હો.
લે.
અમારે કેટલી કોઈને ફાવતી નહીં ને. આ તો બહુ દૂધ લીધું નતું એટલે દૂધ બહુ હે નહીં. એ મસ્તી નહીં. આઠ તેતાલીસ થઈ છે અને અમે અમારે લોકોને જવાનું છે બહાર, તો ખુદ જવાનું છે, થોડું ઘણું કામ છે એટલા માટે, કારણ કે મમ્મી ગયા છે દીદીના ઘરે અને પપ્પા એકલા છે. તો શનિ રવિ આમે એમને રજા છે એટલે મેં બે દિવસ ત્યાં રોકાવા જઈએ છે. તો ચલો ફટાફટ હું હવે બધું સાફ સફાઈ કરવાની છે, ફટાફટ કરીને પછી વહેલા હાર અમે લોકો નીકળીએ. ચલો જઈએ આપણે નીચે. ગોદડા મેં લઈ લીધા હે.
તો આ ઢોસો તો આપણે અહીંયા જ રાખવાનો. હા, અહીંયા અમે સુવા માટે આવીએ એટલે રોજ ગોદડા ઉપરથી નીચે લાવવા ના પડે, એટલા માટે અમે આટલા ગોદડા અહીંયા જ રાખીએ. આ એક જ નીચે લઈ જવાનું, કારણ કે ધોયેલું છે એટલા માટે. અને દરવાજો આપણે મસ્ત મજાનો ફિટ ફિટ બંધ કરી દઈએ, બરાબર? તો ચલો હવે જઈએ નીચે. તો આને નાખી દઈશું આપણે. જોઈ શકો છો, આ મેં બારીમાં નાખી દઉં. વન વનના ગોદડા બધા સૂકવી દીધા, કારણ કે બહાર કોઈ જ નક્કી નહીં ક્યારે વરસાદ આવે, કારણ કે હમણાંથી વરસાદની આગાહી બે ત્રણ દિવસથી રોજ સાંજે આવે, ખાલી કોલેજ નહોતો આવે. તો ચલો હવે મારે સાડી પહેરવી પડશે, તો સાડી ગોતું, કઈ પહેરું કઈ નહીં. તો ચલો મળીએ તૈયાર વૈયાર રેડી બેડી થઈને, ત્યાં સુધી વીડિયો. હું રેડી થઈ ગઈ છું, જોઈ શકો છો મેં સાડી પહેરી છે. हम ससुराल जा रहे हैं गाइस, और यहाँ पे सब रेडी हो रहे हैं, देख सकते हैं आप। કેટલી વાર આવો? હા,
ચલો.
ચલો. બબુન તો જો ઉતાવળ આવી ગઈ તો રેડી થઈને બહાર ઊભો આવું હોય. તો ચલો ફટાફટ નીકળીએ. જો અમે લોકો હવે નાસ્તો કરવા માટે બેઠા છીએ ને બબુ, આપણે નાસ્તો કરીએ. બેસી જાવ તા, બેસી જાવ નીચે. થોડા ગરબા ગાના બેટા. લાખ રૂપિયાનો ગાગરો લઈ આલો છોરી. ફાઇનલી અમે ખુડદ આવી ગયા છે અને અમે બનાવીએ છીએ રસોઈ. શાક બની ગયું છે અને હવે રોટલી બનાવીએ છે. એટલે ઘણા દિવસોમાં આવ્યું ને એટલે જીનું એનું ચાલુ થઈ જશે, વાત કરવી પડે થોડી થોડી વાત દેરાણા જેઠાણા નહીં. જો
મમ્મી ચપ્પલ પહેરવા
પહેરવા
નહીં દેખાય.
રોટલી વણવાનું ચાલુ છે, એક સેવડવાની છે.
તે ચમ તમે ના રે?
હું નહીં રહેલી, બહારથી રહીશ.
ચાલો, હું કહું ફૂલવા કાચી આવે થારું મજા આવત કહો.
કોઈ અંબારી નહીં હોય, ફોન આયા વગર રહે નહીં.
હાય હાય, આ અલકા કાચી સાચું કહેજો.
ત્યાં કદાચ અંબારી હોય તો મને નહીં ખબર,
શું શું
અલકા કાચી,
બાકી
શું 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 કે?
હું એ નતું કીધું કે ફૂલવા કાચી નહીં રહેવાના.
કોઈ મને ફોન કરે, હું ગમે તે હોય ને તો બધાને ફોન કરતી હતી,
હા, એ કીધું તું કે
બીજું કઈ નતું કીધું, પણ કો આ રહેવાનું નહીં એટલું તો પૂછ્યું જ તું.
પણ કોઈનો ફોન મારામાં આવ્યો નહીં.
મારા આગળ ફોન જ નહીં, શું ફોન કરું? નકર આપડે
એમની આ તો ફોન બીજી બધી જોડે નહીં,
એ બહુ
ને કઈ બીજા કોઈને કીધું નહીં કે ફૂલવા કાચી રેવાના કે નહીં રેવાના.
એવું નહીં બન્યું હોય કે મેં નહીં અંભાર્યા હોય. હું તો અંભારું કિંજલે રહી.
બધા રહ્યા. તમે જોયા હતા ને ફોટા? જોતી જ હશે એ બ્લોગ, ભલે જોતી હોય એને દેખાડવા માટે જ મેં, ભલે ને પછી બ્લોગ જોઈને ફોન કરતી જોશે જ એ બ્લોગ હું મૂકીશ એટલે.
માંડ માંડ મેં બેટી મને અંબારી નહીં બોલ કોઈ કોઈ નહીં.
હલકા કાચી પણ પાણી ટપક ટપક થાય ને.
તું રાંધી નહીં પૂરી?
હા, મુનિએ ત્રણ રોટલા બનાવ્યા, મેં શાક બનાવ્યું.
એ સારું લે, ફાસ કરો ને તારું.
કામ પતી ગયું. પછી શું અમારે પાતનું કીધું ને ખાઈએ લીધું.
અમે હવે ખાઈ લે.
ખાઈને આન પર આવ્યું કહો ઘડીક વાર હરવી જવું, ગરમી થાય નકરી. મને કે પેલા કે કાલ લઈ જવું તને દવા લેવાનું, પછી કે આજ લઈ.
ફોન તાર કાકાને વર્તીદાને પહોંચે ને એટલે કરવો કે કેટલી પહોંચે, પછી વર્તીદાન લેતા હોય.
હમ
હમ
અહીં રિક્ષામાં જશો
આ કે કે અમે જઈએ તો એમની બંગા બિહારતા જા,
તમે? જાઓ.
મારું ઠેકાણું નહીં હો ભાઈ, સાચું કેવું.
તો આપડે બે જતા રહ્યા રિક્ષા.
મારે સોડ્યું કોણ રાખે?
અને સોડિયું કરે મેલી, સોડિયું લઈને ના જવાય દવાખાને. વરાત વાળા બરાત રા એન પપ્પા રાખે તો આપણે જશું, બરાબર?
દવાખાને કોણ રાખે? હું તો રાધનપુર વાળાને જ જઉં.
તો જઈને આવીએ વળી. શું કે
મારે એમ કેવું કે તને તમે ત્રણ હજાર સીના લીધા, સાચી વાત ને?
આપણે તો જતા જ નહીં, બીક ના મારે.
હમ
આપણે શાંતિ થઈ ગઈ પણ હવે
પણ ભૂલ ભૂલ અમારી કે એમને મંગળવારે એમને કીધું હતું ઓલા ખબર લાલા.
પૂરી કંઈક તો બોલ, ચમ ઊભી રહી
શું બોલું? તમારું આંભરું કે નહીં?
પૂરી? હે ને હવે મમ્મી બનવાની બીજી વાત, બીજું બાબુ આવવાનું પૂરી, એની વાત ચાલુ હે. ગાઈસ, વિચારવા પડે હશે કે શાની વાતો કરો, એટલે કહું નવા મહેમાન આવવાના છે.
એવું ના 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 મહેમાન આવવાના છે. કાલ તો પૂરીને ચા બનાવરાયો હતો. કાલે કે પમદી પમદી
બન મોરસીમાં જબરુથી હાચી નલકા કાચી કડવો બને તો પણ હું બોલી નથી.
ચમ
અલી મોરસ હતી એટલી નાખી ડબ્બામાં.
કન તે
ખાલી આકણ દાદા એમને ચા પીવો હતો તે હું ચા બનાવી દે.
ઓલા ઘરમાં કે નલકા કાચી કે લેતા, અને મેં તો આ ચા બનાવેલો તે મહેશ કાકા, હાય હાય, આવો ચા બનાવ્યો કે ચમ આવો મોરસ વાળો બનાવે?
એ તો કહી દે મોઢે જે બન્યું હોય
એ હાચ એ સારું, પણ એમાં શરમ ના રખાય, એવી શરમ ના રખાય.
તારું શું મારું ના રાખવાનું? તારું શું પણ મારું ના.
પણ અને મને કોક ના કરે પણ ઓછું ભાવ
એ તો ફૂલવા ફૂલવાને કહી દે પૂછે.
એ તો મને કહી દે, મને તો રીહ ચડી જાય.
બટાકા ચમ આવડા મોટા એમ કહી દે તારે પૂછે બટેકા મોટા રાખે ને કે બટેકા
મને રીહ ચડી જાય. એ તો બટેકા બટેકા પણ આવી કડી જોશે ને પછી અરે અરે આવું ના બનાવીને બેસી જાય કે પછી દાંત ચડે, એટલે મને રીહ ચડી જાય. પછી પા બોલે નહીં, પા ખાઈ લે.
થોડું ખાઈને પછી ઊભા.
હલકા ફૂલો કાચી આમાં બ્લાઉઝ હતું આનું કપાઈને
આનું નાનું.
પમદી જાય.